Surendranagar જિલ્લાના ધાંગધ્રા પંથકમાં છેલ્લા અઠવાડિયાથી પંથકના જુદા જુદા ગામડાઓથી પાવરગ્રીડ કંપનીની વીજપોલ નાખવાની મનમાની સામે ખેડૂતોએ વિરોધનું બ્યુગલ ફૂંક્યું છે. વાવડીમાં ઉગ્ર વિરોધ બાદ કંકાવટી ગામના ખેડૂતોએ ધાંગધ્રા પ્રાંત મામલતદાર તેમજ તાલુકા પીઆઈને આવેદનપત્ર પાઠવી વિરોધ નોંધાવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં એક તરફ શિયાળુ પાકની વાવણીનો સમય છે, ત્યારે ધાંગધ્રા પંથકના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો વાવણીના સમયે જ પાવરગ્રીડ કંપનીની જો હુકમી સામે લાચાર બન્યા છે. જો કે ખેડૂતો આકરા પાણીએ નજરે ચડી રહ્યા છે અને પાવરગ્રીડ કંપની પ્રથમ જિલ્લા મેજિસ્ટ્રેટનો હુકમ લઈ આવે અને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવે પછી જ વીજપોલ નાખવાની કામગીરી શરૂ કરે તેવી માંગ છે. કંકાવટી ગામના ખેડૂતોએ ધાંગધ્રા પ્રાંત તેમજ મામલતદારને આવેદનપત્ર પાઠવી ઉચિત ન્યાયની માંગણી કરી છે. ખેડૂતોનું કહેવું છે કે અમારી જ જમીનમાં અમારી મંજૂરી વગર પ્રવેશ કરી દાદાગીરીથી જમીનને નુકસાન પહોંચાડતી કામગીરી સહન થતી નથી. કંપની પોલીસ પ્રોટેક્શન લઈને બળજબરી કરી રહી છે, ત્યારે પ્રશાસન પણ કંપની કાયદાકીય રીતે ચાલી યોગ્ય વળતર આપે તો જ કંપનીને પ્રોત્સાહન આપે તેમ ખેડૂતો માંગ કરી રહ્યા છે.
નામ મારું ગઢિયા સુમન કુમાર દલીચંદભાઈ, ગામ કંકાવટી વાઘટ. જ્યાં અમારે અત્યારે પાવર ગ્રીડ કંપનીની લાઈનનું કામ ચાલુ છે. તે લોકો અત્યારે અત્યાચારથી કામ, જબરદસ્તીથી કામ કરે છે. અત્યારે અમે મામલતદાર સાહેબ શ્રી અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર દેવા આવેલા છીએ અને અમને પૂરતું વળતર મળતું નથી અને બળજબરીપૂર્વક કામ કરે છે આ લોકો, અને પાકમાં નુકસાની ઘણી જાય છે, તોય છતાં એ લોકો ક્યાંય ધ્યાન દોરતા નથી. એના માટે અત્યારે અમે સેવા સદન અને ધાંગધ્રા તાલુકા રજૂઆત કરવા આવ્યા છીએ બધા ખેડૂત મિત્રો સાથે.
મારું નામ સોલંકી કિશન કુમાર, મારું ગામ વસાડવા. અને હાલ અમે જે પાવર ગ્રીડ વાળાના થાંભલાને મેટરથી જે અત્યારે પ્રાંત અધિકારી અને મામલતદારને નિવેદન દેવા આવ્યા છીએ કે હાલ અમારા ઓલામાં વગર પૂછે અને વગર ઓલે જે કામ કરી રહ્યા છે, બરોબર, અને અમારી માથે જે અત્યાચાર કરી રહ્યા છે ખેડૂતો માથે, એને લઈને અમે આવેદનપત્ર દેવા કે જે અમારા ખેડૂતોને પૂરતે પૂરતું વળતર મળે અને જે એમની જે મોનોપોલીથી જે મેં કહેવા માંગે એ થિયરી એમને સેટ આવતી નથી, બરોબર, અને ખેડૂતો પૂરતું વળતર આપવામાં ના આવતું અને જેના કારણે ખેડૂતો હેરાન થાય છે. ઘણા ટાઈમથી આ બધા ખેડૂતોને કામમાં તકલીફ પડે છે અને ઘણા ટાઈમથી ખેડૂતો આના જે પ્રશ્નમાં પ્રશ્નમાં ટાઈમ બગાડે છે અને કે પોતાનું કામ થતું નથી, ધંધો બંધ રહે છે, બરોબર. છતાં પણ આ સરકાર કોઈ ધ્યાન દેતું નહીં, જવાબ દેતી નથી.
Hitesh Rajpara, Divyang News, Dhrangadhra, Surendranagar.